નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Heet knowledgeમાં. મિત્રો, અત્યારે બોર્ડની પરીક્ષા ચાલુ છે. બોર્ડની પરીક્ષા દરમિયાન કે બોર્ડની પરીક્ષા બાદ જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો, બોર્ડની પરીક્ષા આપી રહેલા 10મા કે 12માના વિદ્યાર્થીઓ માટે ખાસ વિડીયો અચૂક નિહાળશો. ખૂબ સુંદર મજાની વાતો એ પરીક્ષાર્થીઓ માટે હું શેર કરવાનો છું. તો ડૉક્ટર જગદીશ ત્રિવેદી, જેઓ પદ્મશ્રી અને સારા એવા હાસ્ય કલાકાર છે, એમને એક સુંદર મજાનો મેસેજ મળ્યો, ખાસ કરીને બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે. પોતાના અનુભવ શેર કર્યા છે અને કેટલીક જાણવા જેવી બાબતો આની અંદર શેર કરી છે. તો ડૉક્ટર જગદીશ ત્રિવેદી કહે છે એમના શબ્દોમાં કે એક વાત ખાસ યાદ રાખવી કે શાળાની પરીક્ષા અને જિંદગીની પરીક્ષા બંને જુદા છે. શાળાની પરીક્ષામાં નપાસ થનારા પણ જિંદગીની પરીક્ષામાં ફૂલ્લી પાસ થયા હોય એવું પણ બને છે. આ પરીક્ષા તમારા શાળાકીય જીવનના કોઈ એક વર્ષની પરીક્ષા છે, તમારી જિંદગીની પરીક્ષા નથી. બીજું, આ પરીક્ષામાં કદાચ તમને સફળતા ન મળે તો તમારી આખી જિંદગી બગડી જવાની નથી. આપણા સમાજમાં એવા અસંખ્ય લોકો છે જે બોર્ડની પરીક્ષામાં નપાસ થયા હોય છતાં પણ જીવનની પરીક્ષામાં પાસ થયા હોય. બિલ ગેટ્સ, ધીરુભાઈ અંબાણી, મોરારી બાપુ, અમિતાભ બચ્ચન, સચિન તેંડુલકર બધા જ નિશાળની પરીક્ષામાં નાપાસ થયા હતા, પરંતુ જિંદગીની પરીક્ષામાં પાસ થયા છે. હું તમને મારા પોતાના જીવનની વાત કરું, એટલે કે ડૉક્ટર જગદીશ ત્રિવેદી પોતાના અનુભવ જણાવી રહ્યા છે કે હું નાનો હતો ત્યારે ખૂબ જ તોફાની હતો. મારા માતા પિતાએ મારા તોફાનોથી કંટાળીને મને સુધારવા માટે લીંબડીની બ્રાહ્મણ બોર્ડિંગમાં દાખલ કર્યો. ત્યાં જઈને ડાયો થવાના બદલે હું વધારે ગાંડો થયો. એક વર્ષ પછી અમારી બોર્ડિંગના ગૃહપતિ ટ્રસ્ટીઓને કહ્યું કે નવા વર્ષથી આ બોર્ડિંગમાં મને રાખો અથવા તો જગદીશને રાખો. તાબડતોડ ટ્રસ્ટીઓની મિટિંગ મળી. એ મિટિંગમાં બધા જ ભૂદેવો હોવા છતાં સર્વાનુમતે નિર્ણય લેવાયો કે આટલા ટૂંકા પગારમાં બીજો ગૃહપતિ મળશે નહીં, માટે વિદ્યાર્થીને કાઢો.
લીંબડી બ્રાહ્મણ બોર્ડિંગના આજ દિવસ સુધીના ઇતિહાસમાં કોઈ વિદ્યાર્થીને બરતરફ કરવામાં આવ્યો હોય એવા એકમાત્ર વિદ્યાર્થી હોવાનું સૌભાગ્ય ઈશ્વરે મને આપ્યું. એ વર્ષ SSCનું હતું. મારા તોફાનોના કારણે હું ભણવામાં ધ્યાન જ ન આપી શક્યો અને મારે માત્ર 46% આવ્યા. પછી મને લીંબડી મારા એક સગાના ઘરે પેઇંગ ગેસ્ટ તરીકે રાખવામાં આવ્યો. પછી મને લીંબડી મારા એક સગાના ઘરે પેઇંગ ગેસ્ટ તરીકે રાખવામાં આવ્યો. હવે થાકવાનો વારો મારી હાઈસ્કૂલના શિક્ષકોનો હતો. અમારા સમયમાં 11મા ધોરણની સ્થાનિક પરીક્ષા હતી. જે શિક્ષકો ભણાવતા હોય એ જ પેપર કાઢે અને તપાસે, એટલે કોઈ વિદ્યાર્થીને 11મા ધોરણમાં નાપાસ કરવાનો કુરિવાજ તો હતો જ નહીં. પરંતુ હું એટલો બધો તોફાન કરતો હતો કે મારી શાળાના શિક્ષકોએ મને સજાના ભાગરૂપે નાપાસ કર્યો. મને 11મા ધોરણમાં મારા શિક્ષકોએ નાપાસ કર્યો અને 12મા ધોરણમાં મેં મારી લાયકાતીથી નાપાસ થઈને બતાવ્યું. મને વિચાર આવ્યો કે આપણે એવા તે કેવા પરાવલંબી કે જાતે નાપાસ પણ ન થઈ શકીએ. નાપાસ થવા માટે પણ શિક્ષકોનું અવલંબન લેવું પડે, એ તો પરાધીનતા કહેવાય. આ કારણે હું 12મા ધોરણમાં પણ નાપાસ થવાની બાબતમાં આત્મનિર્ભર થઈ ગયો. જોકે ખરેખર તો એવું બન્યું હતું કે હું દેખાદેખીમાં વિજ્ઞાન પ્રવાહ લઈ બેઠો હતો, જે મારો રસ કે રુચિનો વિષય નહોતો. હું દરેક વિદ્યાર્થીઓને પહેલી વિનંતી એ કરીશ કે તમારું જેમાં કૌશલ્ય હોય એવી જ લાઈન લેશો તો તમે જરૂર આગળ વધી શકશો. ક્યારેય દેખાદેખી કરતા નહીં. શિક્ષકોનું પણ એ જ કામ છે કે વિદ્યાર્થીમાં રહેલી પ્રતિભાને પારખે અને એવી લાઈનમાં જવા માટે પ્રેરિત કરે. આમ હું 11મા ધોરણમાં અને 12મા ધોરણમાં એમ કુલ 2 વખત નાપાસ થવા હોવા છતાં પણ હિંમત હાર્યો નહીં. બીજી વાર નાપાસ થયા પછી પણ મને પારાવાર પસ્તાવો થયો. મને થયું કે મેં છોકરાની રમતમાં તોફાનો કરીને મા બાપને, બોર્ડિંગના ગૃહપતિ, ટ્રસ્ટીઓને, શાળાના શિક્ષકોને ખૂબ જ હેરાન કર્યા છે. સમાજમાં પણ મારી બદનામી થઈ કે જેના માતા પિતા બંને શિક્ષક છે એવો છોકરો 2 વખત નાપાસ થયો. એ પસ્તાવાના વિપુલ ઝરણામાંથી પ્રતિજ્ઞાનો જન્મ થયો અને મેં મનોમન પ્રતિજ્ઞા કરી કે હું ભલે 2 વખત નાપાસ થયો પણ હવે 2 વખત PhD થઈને બતાવીશ. હું વિદ્યાર્થીઓને બીજી વિનંતી કરું છું કે પરીક્ષામાં કદાચ ધારી સફળતા ન મળે તો ક્યારેય નિરાશ થશો નહીં. આપઘાત કરવા જેવો નબળો વિચાર તો ક્યારેય કરશો નહીં, કારણ કે મેં આગળ લખ્યું એમ કે આ શાળાના કોઈ એક વર્ષની પરીક્ષા છે, આ આખી જિંદગીની પરીક્ષા નથી. ત્યારબાદ મેં ગંભીરતાપૂર્વક ભણવાનું શરૂ કર્યું. હું 2 વખત નહીં પરંતુ 3 વખત PhD થયો. 75થી વધુ પુસ્તકો લખ્યા. એટલું જ નહીં પરંતુ 2 વિદ્યાર્થીઓએ જગદીશ ત્રિવેદી ઉપર PhD કર્યું. મિત્રો, એ વ્યક્તિ ઉપર PhD કરવામાં આવ્યું અને હું વિશ્વવિખ્યાત હાસ્ય કલાકાર થયો. અને બે જીવનના 50 વર્ષ પછી મારા કાર્યક્રમોની સંપૂર્ણ આવક આરોગ્ય અને શિક્ષણમાં દાન કરવાનું શરૂ કર્યું. વર્ષ 2024માં ભારત સરકારે મારી કલા અને સેવાની કદર કરી મને પદ્મશ્રીથી પુરસ્કારિત કર્યો, સન્માનિત કર્યો. જુઓ મિત્રો, બે વખત નાપાસ થયો હોય એવો ઠોઠ નિશાળીઓ પણ જીવનની પરીક્ષામાં ફૂલ્લી પાસ થઈ શકે છે. તેથી ટેન્શન છોડો અને અટેન્શન અપનાવો, અટેન્શન અપનાવો, ભય છોડો અને ભરોસો રાખો. આપ સૌને જીવનમાં સફળતા મળે એવી શુભકામના. ડૉક્ટર જગદીશ ત્રિવેદી. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો આપના દરેક મિત્રો સાથે શેર કરો, વાલીઓ સાથે શેર કરો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.